જવાનું બોર્ડ.
તો મિત્રો, પ્રસાદ વિતરણ કેન્દ્ર પરથી આપણે પણ લઈ લીધી ઘર માટે પ્રસાદ.
તો મિત્રો, હું અને શૈલેષભાઈ બે જણા ઘરેથી નીકળ્યા છે Shebhar જવા માટે. મેં પહેરી છે બ્લેક ટી શર્ટ ને શૈલેષભાઈ પહેરે છે બ્લેક શર્ટ. તો આજે બે જણાનું મેચિંગ થઈ જશે અમારા બે મિત્રોનું. અને બહારનું વાતાવરણ આજે આ રીતનું છે, થોડું વાદળછાયું ને એ બધું. હવે જોઈએ વરસાદ આવે છે કેમ થાય છે. તો મિત્રો, આજે તમને સંપૂર્ણ ત્યાં Shebhar ગોગા મહારાજનું મંદિર બધું મસ્ત રીતે બ્લોગની અંદર બતાવવાનું છે, તો છેક સુધી બ્લોગમાં બન્યા રહેજો મિત્રો. અને બ્લોગ પસંદ આવે તો લાઇક, શેર અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બે જણા બ્લેક બ્લેક પહેરીને તૈયાર થઈ જાય છે. તો મિત્રો જુઓ, રસ્તામાં આ રીતનું મસ્ત વાતાવરણ બન્યું છે, કુદરતી સૌંદર્ય તમને જોવા મળી રહ્યું છે. અને આ બાજુ આ ડુંગર ઉપર ચાલી રહ્યું છે માઇનિંગ, અને આમાંથી નીકળે છે ગ્રેનાઇટ પથ્થર. મિત્રો, તમે જે બધા કોટાથી જે પથ્થર લાવો છો એ અહીંથી એક્સપોર્ટ થાય છે, કોટા પોલિશ થઈને પાછો રિટર્ન ગુજરાતમાં આવે છે. તો આ રીતની બધી સિસ્ટમ છે મિત્રો. અને આ રીતનું છે વ્યૂ.
તો મિત્રો, આપણે આવી ગયા છે ડભોડા ચોકડી અને અહીંથી આપણે વળવાનું છે વરેઠા સાઈડ. આ છે મિત્રો ડાહોલ આવી ગયું છે.
મિત્રો, આવી ગયું છે Shebhar, અહીંથી જવાનું છે આપણો અંદર. આ બાઇક જાય બાજુ.
મિત્રો, Shebhar પહોંચવા આવ્યા છે ને આવી ગયું છે રસ્તામાં ચા અને નાસ્તાનો કેમ્પ. જો મિત્રો, આપણે પણ ચા પીવા માટે અહીંયા રોકાશું. ના જુઓ, તમને કેમ્પ બતાવી દઈએ. મિત્રો, શ્રી નીલકંઠ મહાદેવ તથા મહાકાળી મંદિર ટ્રસ્ટ વાસણા તરફથી મિત્રો ચા પાણી નાસ્તાનો આ કેમ્પ છે. મિત્રો, Shebhar જતા રસ્તામાં તમને થાક લાગ્યો, અમુક લોકો ચાલતા આવતા એમના માટે ચા અને નાસ્તાની વ્યવસ્થા કેમ્પમાં કરેલી છે. મિત્રો, અહીંથી જ તો ટ્રાફિક દેખાય છે રોડ ઉપર ગાડી અને બાઇકોનું, જોઈ લો.
મિત્રો, આજે નાગપંચમના લીધે દૂર દૂરથી ઘણા બધા ભક્તો અહીંયા ગોગા મહારાજના દર્શન કરવા માટે આવે છે. તમે ખાલી ટ્રાફિક તો જુઓ, અહીંયા પાર્કિંગ બે કિલોમીટર દૂરથી પાર્કિંગ શરૂ થઈ ગયું છે મિત્રો.
આ બાજુ પાર્કિંગ છે.
અને રોડ ઉપર બિલકુલ જગ્યા નથી. ગાડીઓ, બાઇકો અને રિક્ષાઓ, તમે સાધન જુઓ ખાલી. મિત્રો, હજારોની સંખ્યામાં અહીંયા પબ્લિક આવે છે આ નાગપંચમના મેળામાં. તમને આગળ પણ બતાવીએ છીએ.
તો મિત્રો આપણે પહોંચી ગયા છે Shebhar અને આજે પબ્લિક બહુ વધારે છે પચમના લીધે. તો આ બાજુ પાર્કિંગ કરી દીધું છે બહાર. અને આ તમે જુઓ ટ્રાફિક ખાલી, આ બાઇક્સ ને ગાડીઓ જુઓ બધી કેટલી બધી આવી છે. છેક આમ ઉપર સુધી પાર્કિંગ છે અને છેક આ બાજુ છેક સુધી અને મંદિર છે છેક આ બાજુ અંદર.
મિત્રો, આપણે બાઇક પાર્કિંગમાં મૂક્યા પછી આપણે અહીંથી છેક મંદિર સુધી ચાલતું જવાનું છે. ના મિત્રો, ઉપર ડુંગર છે, ત્યાં પણ લોકો જ્યાં છે, તમને બતાવું જો ઝૂમ કરી. આના પર પણ મિત્રો એક મંદિર છે, ત્યાં પણ આજે લોકો બધા ચડેલા દેખાય જુઓ. અને આ બધી ભીડ ચાલીને મિત્રો જઈ રહી છે ગોગા મહારાજના દર્શને. ચોમાસાના લીધે મિત્રો એ વચ્ચે બોળા પણ ભરાણા પાણીના. તો મિત્રો પબ્લિક જે છે સાઈડમાંથી પણ અવર જવર કરી રહી છે. મિત્રો, અહીંથી જ પબ્લિકની ભીડ તમે જુઓ કે કેટલા લોકો જોઈ છે ને એટલા એટલા લોકો પાછા રિટર્ન પણ આવી રહ્યા છે. મિત્રો, મેળાની શરૂઆતમાં જ આવી ગયા છે બાફેલા મકાઈ, અમેરિકન મકાઈ. અને આ બધા રમકડાવાળાને બધા ફેરિયા મિત્રો આજે આવેલા છે મેળાની અંદર, પાન મસાલાવાળાના જે તે બધું. તો મિત્રો જુઓ તમે નાગપંચમનો શેભરિયા ગોગાનો મેળો અને આ બધી પબ્લિક જુઓ મિત્રો ખાલી. મિત્રો, આખે આખા મેળાનું તમને છેક મંદિર સુધીનું વિડીયોની અંદર આપણે બતાવીશું. તો મસ્ત શાંતિથી છેક સુધી વિડીયોને જોજો અને વધુમાં વધુ લોકો સુધી આ વિડીયો શેર પણ કરજો. મિત્રો જુઓ આ બધી રમકડાવાળા અને બધા ફેરિયા. અને મિત્રો આ બાજુ છે ગૌશાળા, અંદર તમને બતાવજો Shebhar ગોગા મહારાજની ગૌશાળા. અને મિત્રો અમે ડુંગર પર જો જે બધા પબ્લિક ચડી છે દર્શન કરવા માટે મંદિર ઉપર, ત્યાં આવી ગયા છે વાદળો. અને મિત્રો આ રીતનો વ્યૂ આવી રહ્યો છે ડુંગરનો. અને આ બાજુ મિત્રો આવી ગયા છે ઘણા બધા ઢગલાબંધ સાપ અને જીવજંતુઓ. તો મિત્રો મેળો ગમે તે હોય પણ એની અંદર આવા દેશી જુગાડવાળા ટેટુ આર્ટિસ્ટ આપણને જોવા મળશે. મિત્રો આ બેન છે પણ કેટલું મસ્ત મોરપીંછ દોરી રહ્યા છો, ટેટુ બનાવી રહ્યા છે. એમનું મશીન જુઓ ટેટુ આર્ટિસ્ટનું.
તો બસ મિત્રો, આપણે એવું પહોંચી ગયા છે અને આ દેખાય મંદિરનો મુખ્ય પ્રવેશ દ્વાર. હવે અંદર જઈને પણ તમને મિત્રો મંદિરના અને ગોગા મહારાજના દર્શન કરાવી દઈએ. તો આપણા આ મંદિરના અંદરના ભાગની અંદર અને અહીંયા જ નાકામાં તમે એન્ટ્રી કરો ત્યાં જ ચાની વ્યવસ્થા કરેલી છે. અને આ છે મંદિરના અંદર દર્શન કરવા જવા માટેનો ગેટ. મિત્રો જોઈ લો, દર્શન કરવાની લાઈનમાં પણ કેટલી ભીડ છે. એટલા લોકો જોવે છે એટલા ને એટલા પાછા રિટર્ન પણ આવે છે. તમે સાઈડમાં જુઓ અને અહીંથી આપણને મંદિર દેખાશે. મિત્રો, જેટલા સુધી આપણને વિડીયો શૂટિંગ કરવા દઈએ ત્યાં સુધી તમને કમ્પ્લીટલી મંદિરમાં ગોગા મહારાજના દર્શન પણ કરાવી દઈએ. મિત્રો જો આ મંદિર અને આ બધી ભીડ. મિત્રો જો આ એલઈડીની અંદર સીસીટીવી કેમેરાનું કેમેરાની અંદર તમને ગોગા મહારાજ દર્શન એકદમ નજીકથી થઈ જશે. જોઈ લો આ મંદિરના અંદરના દ્રશ્યો કેમેરામાં. અને આ બાજુ પણ છે ગોગા મહારાજની એક પ્રતિમા, જો એ પણ તમને ઝૂમ કરીને બતાવું. જય ગોગા મહારાજ. મિત્રો, આપણે મંદિરને એકદમ નજીક પહોંચ્યા તો આપણો ફોન બંધ કરી દીધો હતો અને અંદરથી શૂટિંગ લેવા ના દીધું, તો આપણે બહાર નીકળીએ અને તમને બહારથી આ મંદિરનું મસ્ત વ્યૂ બતાવી દઈએ. મિત્રો, આ મંદિર અનોખું એટલા માટે છે કે આ મંદિરનું બાંધકામ થયું તેના દરેકે દરેક સ્તંભ અને એની તમામ દિવાલ ઉપર અસંખ્ય નાગ મહારાજ એટલે કે આપણે જે ગોગ મહારાજ છે એમની પ્રતિકૃતિ બનાવેલી છે અને તમામ આટલા બધા અસંખ્ય નાગથી જ આ મંદિર આખું બનાવેલું છે. તમે જુઓ મિત્રો, આવું આ અદ્ભુત મંદિર તમે ક્યાંય નહીં જોયું હોય. મિત્રો, આ બધી પબ્લિક ફોટોગ્રાફીને બધું કરી રહી છે અને આ બાજુ મિત્રો ગોગા મહારાજની પ્રસાદીનું વિતરણ થઈ રહ્યું છે અને આ બાજુ શ્રીફળ વધેરવા માટેની વ્યવસ્થા કરેલી છે. જુઓ તમે, આ બાજુ અંદર શ્રીફળ વધેરવાના અને આજે શ્રીફળનો આનંદ લેવા માટે આવી રહ્યા છે બધા કપિરાજ. આ હા હા હા, આખું ટ્રેક્ટરનું ટોલું ભરાઈ જાય એટલા બધા શ્રીફળ આજના દિવસમાં જ આ બધા શ્રીફળ ફોડવામાં આવેલા છે, અહીંયા વધેરવામાં આવેલા છે અને આ શ્રીફળનો આનંદ લેવા માટે આવી જાય છે કપિરાજો. તો મિત્રો બોલો, કેવા મસ્ત આરામથી બેઠા બેઠા શ્રીફળનું ટોપરું જે ખાઈ રહ્યા છે અને આનંદ લઈ રહ્યા છે. જુઓ એમના હાથમાં ટોપરું.
અને આ છે મિત્રો ગોગા મહારાજની પ્રતિમા, થોડી નજીકથી તમને બતાવી દઈએ. મિત્રો, આપણે પણ આવી જઈએ સેવા કેમ્પમાં ચાની ચુસ્કી લેવા માટે. અને હવે તમને કરી દઈએ દર્શન રામાયણ.
તો મિત્રો, આ મંદિરના અંદર સંપૂર્ણ રામાયણનું ચિત્રાંકન કરવામાં આવ્યું છે. આખી વાલ્મીકી રચિત જે રામાયણ છે એના દરેક પ્રસંગના ચિત્રો એ દોરેલા છે. જોઈ લો લાઈન સર. આ બે ખૂબ અદ્ભુત ચિત્રકલાનું નમૂના છે મિત્રો. રામાયણના દરેક પ્રસંગ ચિત્ર દોરેલા છે. આ સીતાહરણનું ચિત્ર, શબરીના ઘેર રામ પધાર્યા, આ બાજુ બજરંગબલી, આ વાલી સુગ્રીવનું યુદ્ધ. આ બાજુ મિત્રો પેક થઈ ગયો, સામાન મૂકી ગયો, બાકી વચ્ચે કન્ટિન્યુ થાય પાછું. આ લંકામાં બજરંગબલી, લંકા દહન, સીતા માતાની મુલાકાત હનુમાનજી દ્વારા. આ બજરંગબલી મંદિર બનાવે લંકામાં રાવણ જોડે લઈ જવા માટે. આ બાજુ હનુમાનજીનું મંદિર સળગાવવામાં આવ્યું છે. આ જો લંકા દહન, સીતા માતાની મુલાકાત.
મિત્રો, આ હોલની અંદર આખે આખું રામાયણ ચિત્રો દ્વારા દર્શાવેલું છે. ભગવાન શ્રી રામના જન્મથી લઈ ભગવાન જે જળ સમાધિ લે છેલ્લે તેઓ સુધીના દરેકે દરેક ચિત્રો મિત્રો આ હોલની અંદર મસ્ત રીતે દોરેલા છે. મિત્રો, તમે પણ એકવાર મુલાકાત લેજો અને રામાયણના ચિત્રોના દર્શન કરજો. અને આ મિત્રો આમાં દેખાય છે ભોજનશાળા, જેની અંદર મિત્રો પાંચમના દિવસે તદ્દન ફ્રીમાં બધા યાત્રાળુઓ અને જે દર્શનાર્થીઓ હોય એમને ભોજન કરવામાં આવે છે અને મહારાજનો પ્રસાદ જમાડવામાં આવે છે. અને આ બાજુ મિત્રો છે ઉપર પણ એક મહાદેવનું મંદિર છે. ચલો તમને થોડું બતાવી દઈએ. તો આ છે ભગવાન નાગેશ્વર મહાદેવનું મંદિર. અંદરથી પણ તમને દર્શન કરાવીએ મિત્રો. તો મિત્રો આ જોઈ લો, આ છે જ્યોતિર્લિંગના બધા ચિત્રો દોરેલા છે. તો અલગ અલગ જ્યોતિર્લિંગ છે, ઓમકારેશ્વર ને ગરુડેશ્વર ને નાગેશ્વર ને બધા દર્શન કરો મિત્રો તમે પણ મહાદેવના.
અને આ છે નંદી મહારાજની મૂર્તિ અને અંદર છે મહાદેવનું શિવલિંગ અને પાર્વતી માતાજી. તો મિત્રો, શરૂઆતમાં તમને જે લોકો બતાવ્યા હતા ઉપર ચડેલા, એ જવા માટેનો રસ્તો ના બધા દોડી દોડીને આ ડુંગર પર ચડવા જઈ રહ્યા. જો આ દેખાય, એકદમ ઝૂમ કરીને બતાવો તમને. જો છેક અંદર મંદિર છે ઉપર, ત્યાં બધા દર્શન કરવા જોઈએ. તો મિત્રો, તમને શક્ય હતા એટલા ગોગા મહારાજના દર્શન કરાયા અને હવે આપણે અહીંથી નીકળવાની શરૂઆત કરી દઈએ છીએ. જય ગોગા મહારાજ.
મિત્રો, વચ્ચે રસ્તામાં આવી ગયો તો ફૂલ વરસાદ અને અમે શૈલેષને બે જણા પલ્લી જાય છીએ. તો આ રસ્તામાં બેસી જાય છે ચા અને ગોટા ખાવા માટે. તો મિત્રો, હું આવી ગયો છું પાછો ઘરે સતલાસણા અને આ બાજુ ઘેર આવ્યો તો વ્રજભાઈ થઈ ગયા તો કોમમાં વ્યસ્ત, એમને કરી દીધું છે આ કોમકાજ. તો આ બધી પાપડી લાવેલો હતો એને આખી શેટી પર નાખી આખા રૂમમાં ફેલાવી દીધી. જો શું કર બેટા હતી વ્રજ? હા, શું છે આ બધું? ઓ મિત્ર, આવું કરેલું હતી. જો આ આખામાં પોળી કરીને પછી ખાય છે પાપડી. બોલો. તો મિત્રો, તમારે પણ પાપડી ખાવાની ઈચ્છા થાય તો આ રીતે મસ્ત ખુલ્લી કરી અને પછી ખાવાની, તો ટેસ્ટ સારો આવતો. આમ જોજે તું શર્માજે થોડો. જો આ શરમાઈ ગયું. શર્માજે શર્માજે. આ શરમાણું જો, એની એક્ટિંગ જોઈ લો તમે. શરમાઈ જજે પાછો. જો આ શરમાય છે.